નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણા નવા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેના ધોરણ દસની અંદર ગુજરાતીનું આજે આપણે કાવ્ય નંબર એક જે છે વૈષ્ણવજન, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમને આ ચેનલ પર ધોરણ દસને તમામ વિષયના સ્વાધ્યાય, સ્વાધ્યાયપોથીના સોલ્યુશન, પ્રશ્નપત્રના સોલ્યુશન અને બોર્ડની પણ સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. તો આ વિડીયો પર સોરી મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. એમાં પહેલો, નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવજનને લાગુ પડતી નથી? કાવ્યના આધારે છે. તો એમાં ઉત્તર સી જે છે એ આપણો સાચો રહેશે, અભિમાની હોય તે વૈષ્ણવજનને લાગુ પડતી નથી. નેક્સ્ટ આગળ વધીશું, બીજો કે વાચ, કાચ અને મન નિર્મળ રાખે એટલે, તો એમાં આવશે ઓપ્શન સી, વાણી, ચારિત્ર્ય અને મનને સ્થિર રાખે. નેક્સ્ટ આગળ વધીશું કે પ્રશ્ન બેનો એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, સકળ તીર્થ તેના તનમારે પંક્તિનો અર્થ જણાવો. તો કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. બીજો, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહ માયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. નેક્સ્ટ આગળ વધીશું, પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીમાં જવાબ આપો. પહેલો, કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે? તો જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જે વૈષ્ણવજન મોહમાયાથી પર હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરનાર એકોતેર પેઢી તરી જાય છે. બીજો, પરસ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. તો પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. નેક્સ્ટ છે, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. મોટા પ્રશ્નો છે કાવ્યના આધારે. એમાં પહેલો, નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તમારા શબ્દમાં વર્ણવો. તો મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી કહી શકાય, જેથી કરીને તમારે એકવાર ચોપડામાં પણ લખવાનો છે અને એકવાર તમારે વાંચીને સમજવાનો પણ છે. યાદ રહે એટલો યાદ રાખવાનો છે. તો મિત્રો, આ જોઈ શકો છો પ્રશ્નનો સંપૂર્ણ જવાબ છે. તમે વિડીયો સ્ટોપ કરીને પણ આનો જવાબ લખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું.
પ્રશ્ન પાંચ, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. તો વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીર પડાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. તો એની સમજૂતી જોઈએ કે આ કાવ્ય પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે વૈષ્ણવજનનો મહિમા સમજાવે છે. સાચો વૈષ્ણવજન તે કહેવાય છે જે બીજાની પીડાને જાણે છે, સમજી શકે છે અને તેને દૂર કરવા પ્રયત્ન કરે છે, પરંતુ તેના પર ઉપકાર કરીને ઉપકાર કર્યાનું અભિમાન રાખતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસનું કાવ્ય નંબર એક જે છે વૈષ્ણવજન, એનું મિત્રો સ્વાધ્યાય પોથી સોરી સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.